SURAT શહેરમાં ખાનગી શાળાઓમાં સ્ટેશનરીના વેપારથી વિક્રેતાઓમાં નારાજગી જોવા મળી છે. The Surat stationery merchant એસોસિએશને જણાવ્યું કે શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી શાળાઓને માર્ગદર્શન આપવું જોઈએ. બુકલિસ્ટ ખુલ્લું જાહેર કરવામાં આવે અને વાલીઓ પોતાના પસંદગીના સ્ટોર પરથી ખરીદી કરી શકે તેવી સ્વતંત્રતા હોવી જોઈએ. શહેરની કેટલીક ખાનગી શાળાઓ દ્વારા શાળાની અંદર અથવા નિર્ધારિત સ્ટોર પરથી સ્ટેશનરી ખરીદવા વાલીઓને ફરજ પાડવામાં આવે છે, જેને લઈ શહેરના નાના સ્ટેશનરી વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. The Surat stationery merchant association દ્વારા રજૂ કરવામાં આવેલ ફરિયાદમાં જણાવાયું છે કે શાળાઓ સ્કૂલ સામગ્રી જેવી કે બુક્સ, નોટબુક્સ, પેન, પેન્સિલ અને અન્ય સ્ટેશનરી માત્ર પોતાના જોડાયેલા સ્ટોર્સ પરથી જ વેચાણ માટે ઊભી કરે છે, જેના કારણે વાલીઓને પસંદગી અને સ્પર્ધાત્મક ભાવોનો લાભ મળતો નથી અને તેઓ મોંઘી સ્ટેશનરી લેવા મજબૂર થાય છે. એસોસિએશનના પ્રવક્તાએ કહ્યું કે આ એક પ્રકારનો આંતરિક વેપાર છે, જે ખોટો છે અને પાત્ર નથી. શાળાઓનો મુખ્ય ઉદ્દેશ શિક્ષણ હોવો જોઈએ, વેપાર નહીં. જો આવી પરિસ્થિતિ યથાવત રહી તો શહેરના અનેક નાના સ્ટેશનરી વેપારીઓને આર્થિક નુકસાન વેઠવું પડશે. વિશેષમાં જણાવાયું કે કેટલીક કંપનીઓ એમઆરપી પણ શાળાની માંગ મુજબ વધારીને સ્પેશિયલ પેકેજિંગમાં સામગ્રી આપે છે, જેથી વાલીઓને વધુ પૈસા ચૂકવવા પડે છે. એસોસિએશનની માંગણી છે કે શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી શાળાઓને માર્ગદર્શન આપવું જોઈએ કે બુકલિસ્ટ ખુલ્લું જાહેર કરવામાં આવે અને વાલીઓ પોતાના પસંદગીના સ્ટોર પરથી ખરીદી કરી શકે તેવી સ્વતંત્રતા હોવી જોઈએ. આ મુદ્દે હવે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવાનું રહ્યું.
જી, આપનો પરિચય?
સંજય પટેલ, SURAT સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડ્યું?
કલેક્ટર કચેરી અમે આજે સ્કૂલોમાં પુસ્તકો, નોટબુકો, સ્કૂલ બેગ અને જે સ્ટેશનરીની અન્ય વસ્તુઓનું વેચાણ થાય છે સ્કૂલમાંથી યા તો એમના મળતિયા જે સ્ટેશનરીવાળા છે તેમને ત્યાંથી ફરજ પડાય છે વિદ્યાર્થીઓને કે ત્યાંથી જ ફરજિયાત સ્કૂલ બુકો લેવી, જેને લીધે થાય છે એવું કે નાના નાના વેપારીઓને પણ એ ધંધાની અસર થાય છે, પ્લસ વાલીઓ ઉપર પણ વધારાનો બોજ પડે છે, કારણ કે સ્કૂલમાંથી મળતું સ્ટેશનરીનું સાહિત્ય હંમેશા મોંઘું જ હોય છે, જે સામાન્ય દુકાનમાંથી કદાચ વાલી ખરીદે તો એને સસ્તું પડતું હોય છે, એટલે વાલીઓને પણ આ વધારાના ખર્ચનો બોજ લાગે છે એમાં.
અમારે પોતાના.